શિનોના સાધલી ગામે વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત સહાય સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો હતો વડોદરા જિલ્લાના શિનો તાલુકાના સાદલી ગામ ખાતે વિકલાંગ માનવ સેવા ટ્રસ્ટ સંચાલિત નવમો સર્વ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આ સમૂહ લગ્નોત્સવમાં નવયુગલોએ પ્રભુત્વમાં પગલાં માંડી પોતાના નવજીવનની શરૂઆત કરી હતી વાત કરીએ તો સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોસવમાં આઠ યુગલોને હિન્દુ ધાર્મિક વિધિ પ્રમાણે લગ્ન કરવામાં આવ્યા જ્યારે એક મુસ્લિમ યુગલને દ્વારા પાડવામાં આવ્યા આ સમૂહ યુગલગ્નો સમારોહમાં ભાજપના શિનોર તાલુકા પ્રમુખ સંકેત પટેલ કરજણ તાલુકા વકીલ મંડળના પ્રમુખ મિનેશભાઈ પરમાર જીગાભાઈ પટેલ સલીમભાઈ વોરા નગીનભાઈ ફૌજી મુકેશભાઈ બિરલા સહિત મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ સમગ્ર સમૂહ લગ્નોત્સવ સમારોહને સફળ બનાવવા સાધલીના કનુભાઈ પરમાર જગદીશભાઈ સહિત લોકોએ ખૂબ જ મહેનત કરી હતી નવમો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું વિકલાંગ માનવ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા આજે નવ દુ અઢાર ગામના વ્યક્તિઓ અહીંયા ભેગા થયા અને બહુ જ થોડા સમયમાં ઘણી બધી મહેનતથી આજે અમે એક સફળ પ્રોગ્રામ અહીંયા કરી રહ્યા છે આજ રોજ વડોદરાથી બીજી ઘણી બધી સંસ્થાઓના લોકો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા અને જેઓ પણ અમને આ સંસ્થાને આગેકૂચ કરવા માટે યોગદાન આપ્યું તે બદલ એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું સાડલી ગ્રામ પંચાયતના સદસ્યો સરપંચશ્રી તથા ગામના આગેવાનો તથા અમારા દાતાઓ આવી અને આ પ્રોગ્રામને જે શોભાવ્યો છે તે બદલ હું એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું અને દરેક કે આવા બધી આપે જેથી અમારા જેવા માણસો આ પ્રોગ્રામો સતત અને સતત કરતા રહે એવી એ લોકો પાસે